સંસદના દરવાજા પર થતા પ્રદર્શનો પર લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ પ્રતિબંધ મૂક્યો. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સંસદના દરવાજા પર સાંસદો અને રાજકીય દળો દ્વારા કરવામાં આવતા તમામ પ્રદર્શનો પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય એનડીએ અને આઈએનડીઆઈએ બ્લોકના સાંસદો વચ્ચે થયેલી તાજેતરની ધક્કામુક્કી બાદ લેવામાં આવ્યો છે, જેમાં બે બીજેપી સાંસદોને ઈજા પહોંચી હતી. આ અથડામણ સંસદના મકરદ્વાર પ્રવેશદ્વાર પર થઈ, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર BR Ambedkar વિશે કરવામાં આવેલ ટિપ્પણીઓ પર વિરોધ પ્રદર્શન શારીરિક અથડામણમાં ફેરવાઈ. બીજેપી સાંસદ પ્રતાપચંદ્ર સારંગી અને મુકેશ રાજપૂતને ઈજા પહોંચી અને તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. અધ્યક્ષ ઓમ બિરલાના આદેશનો ઉદ્દેશ્ય ભવિષ્યમાં આવા બનાવોને અટકાવવાનો છે અને સંસદના દરવાજા પર કોઈપણ પ્રકારના ધરણા અથવા પ્રદર્શન પર પ્રતિબંધ મૂકવાનો છે. આ પગલું સંસદીય પ્રક્રિયાઓનો સુચારુ કાર્ય અને તમામ સભ્યોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયને વિવિધ રાજકીય દળો તરફથી મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. કેટલાકે આ પગલાંને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી ગણાવ્યું, જ્યારે અન્યોએ તેને તેમના વિરોધના અધિકાર પર પ્રતિબંધ તરીકે આક્ષેપ કર્યો છે. દિલ્હી પોલીસે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે, જેમાં તેમને ધક્કામુક્કી માટે ઉશ્કેરવાનો આરોપ લગાવવામાં આવ્યો. કોંગ્રેસ પાર્ટીએ પણ બીજેપી સાંસદો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં દુર્વ્યવહાર અને શારીરિક હુમલાનો આક્ષેપ કર્યો છે. આ ઘટના રાજકીય પક્ષો વચ્ચેના સતત તણાવને હાઇલાઇટ કરે છે અને સંસદ પરિસરમાં સન્માનપૂર્ણ અને શાંતિપૂર્ણ વર્તન સુનિશ્ચિત કરવા માટેના પગલાંની જરૂરિયાતને રેખાંકિત કરે છે.